તો જય દ્વારકાધીશ, જય માતાજી, હે ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં. So welcome back to our YouTube channel. અને અત્યારે અમે આવી ગયા છે મામાની વાડીએ, કેમ કે આજે અમે બધા કરવાના છીએ ઓળા રોટલાનો પ્રોગ્રામ. તો ભાઈ હું ને મમ્મીજી અમે બે ટ્રાય કરીએ ચૂલો હળગાવાની. હવે જ્યારે હળગી રહે ત્યારે સાચું નહીં, જો હવે મોટી લાઈટ આવી ગઈ છે, હવે વાંધો નહીં. લ્યો,
લાકડા છે ને થોડોક પાછળ લઈ
આમાં થોડું ઘી નાખું
લો, થોડોક પાછળ લઈ લો.
તો મસ્ત. મારા પપ્પા જો એવડા એવડા રીંગણા લઈ આવ્યા છે. ક્યાંથી લાવ્યા કહું? ભરતનગરની માર્કેટમાંથી લાવ્યા. ત્યાં માંડ એક જગ્યાએ મળ્યા.
એમાં આજે પાછું અમાસ છે.
હા, એમાં આજે પાછી અમાસ છે ને, એટલે આજે કાંઈ રીંગણા આવે નહીં, એટલે એવડા એવડા છ કિલો જો અમે રીંગણા લાવ્યા. પછી આ મરચા ને આદુ, આ કોથમરી અને આ બધી જો ડુંગળી છે. હો, આ તો સોતરા પાડી દેવાના છે, સોતરા. ના
પેલા ઓલા
જો અહીંયા.
તો ગાઈસ, મેં મોટા ઉપડે કીધું તું કે ઓળા રોટલા કરવા છે, પણ હું એ બે ગઈ છું રીલ મૂકવા. અને જો મારા પપ્પા સુધારે છે ડુંગળી, અહીંયા પૂજાબા ને મમ્મીજી ઓળા શેકે છે, સામે મારા નણંદ ને દીવડી છે, મારી બેનપણી આવી છે, એ બે લસણ ફોલે છે. અને હું અત્યારે આમનામ બેઠી છું. હવે જોઈએ આગળ કાંઈ કરું ન કરું એમ. તો ગાઈસ ફાઇનલી મેં રીલ મૂકી દીધી અને હું કામમાં આવી ગઈ છું આ લોકોના. એટલે આદુ મરચા ખાંડું છું અને આ હા, ધુમાડો આંખમાં ગયો એટલે આંખ કાંઈ બળી છે બાપા. આહા, ઘણા ટાઈમ પછી આવી આંખ બળી હો, ધુમાડા વાળી. અને જો બધા કામે લાગી ગયેલા જ છે, ખાલી ઓલા બે જણા ટેસ્ટથી ફેલાયેલા રમે છે અને Siddharth behind the camera shoot કરે છે બધું.
મારે છે પેલો થઈ રહ્યો છે મારે.
તો ફાઇનલી અમે શ્રી ગણેશાય નમઃ કરી દીધું. તો ગાઈસ તેલ આવી ગયું છે ને હવે અમે જીરું નથી એટલે શરૂઆત કરીએ છીએ આદુ મરચાની પેસ્ટથી.
મોટો આવતો
અને હવે નાખીએ છીએ ડુંગળી. જો તમને અવાજ સંભળાતો હશે આનો.
ટમેટા અમે ચોપ કરી લીધા છે બારીક બારીક, ઓલા ચોપરમાં કર્યા, હાથેથી કઈ આવા ન થાય.
હાથેથી કર્યા છે હવે.
હાથેથી નત કર્યા, ચોપર ના છે.
પ્રોપરમાં ઓકે ઠીક.
નાખ દે.
તો પછી અમે નાખ્યું છે લસણ વાળું મરચું, પણ અમે મરચું છે ને કાશ્મીર વાપરતા, બહુ તીખું નથી વાપરતા. તો અમે એડ કરીએ છીએ હળદર, મીઠું. ચોટી ગયું છે હળદર થોડુંક. મીઠું આમાં જ કાઢવાનું.
મીઠું બધું અત્યારે નથી નાખવું, એ ઓળો નાખી દે, ધાણા જીરું પછી જ નાખવાનું.
આયરું તમારે પાછળ જ છે જો. ઈ
હવે તો કાશ્મીરી મરચું જ નાખો.
ઉપરથી નાખું ને.
હા, ના ના, આમાં જ છે.
હમ આને એમાં હારો નાખ દેવું.
આ કયું છે?
ઈ નથી ખબર કયું છે.
આપણું.
અહીંયા મરચાની ડિસ્કશન હાલે.
એમાં એવું છે, જો આ મરચું છે, હે આ ગાયનું મિર્ચ પાવડર એમ લખ્યું, પણ હવે કાશ્મીરી છે કે કયું છે એ કઈ ખબર નથી.
મમ્મીએ નાખ્યું મરચું.
આ કાશ્મીરી છે હો.
હા, તીખું નાખ.
હાલ્યો. એટલે હવે અમે એવો નિર્ણય કર્યો કે બે મરચા નાખીએ, કાશ્મીરી નાખ્યું અને થોડુંક તીખું મરચું નાખીએ. કલર આવ્યો છે એમ હો. સુમરા કાઢી નાખવાનો ને આ અમે ઉપર નાખી દીધું તીખું મરચું. હવે જોઈએ કેટલું તીખું છે એ.
શું લેવું?
અત્યારે તો મને વઘારતા વઘારતા આંખમાંથી પાણી આવી ગયા.
ક્યારે નીકળવાનું? એવું છે, ઠીક, વાંધો નહીં. હવે આવ્યું બીજું શું આવ્યું?
તેલ
તેલ.
તેલ આમ માથે દેખાય એવું તો નાખવું પડે ને. ફાઇનલી ઓળાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ મમ્મીજી નાખે છે હવે બાફેલો ઓળો.
રીંગણા હું ઓળો.
ઓળો જ કહેવાય ને આને.
રીંગણાની ગ્રેવી, ગ્રેવી નો કહેવાય.
હા, ગ્રેવી ગ્રેવી તો આપણે બનાવી કા.
રીંગણા
નીચે ઓલવાઈ ગયું છે કે
નહીં, હવે વાંધો નહીં.
તો વાંધો નહીં.
હવે ધાણા જીરું,
હવે અમે નાખીએ છીએ ઉપરથી ધાણા જીરું
હવે મીઠું.
અને હવે એડ થશે મીઠું.
અચ્છા,
ટેસ્ટિંગ શરૂ હતું ગાઈસ, પણ મમ્મીએ બધો ઓળો પાછો નાખી દીધો અંદર.
હા, પણ ઓળો પાછો નખાઈ ગયો છે અને ચૂલાનો ઓળો.
બહુ મસ્ત બન્યો છે, મેં તો ટેસ્ટ કરી લીધો,
હા હા, રાપચી.
બહુ જોરદાર છે.
યસ, તો હવે તમે તે ઘરે પ્લાન કરી લ્યો ઓળા રોટલાનો. શિયાળો હાલે છે, મસ્ત ચકાચક ઠંડી લાગતી હશે, એમાં મસ્ત ગરમા ગરમ ઓળા રોટલા, રોટલાની માથે ઘી ચોપડેલું ને હારે માખણ હોય, આ હા હા, પછી તો મોજ જ પડે ને.
Guys, મસ્ત ચકાચક ઓળો બની ગયો છે અને હવે જો રોટલા બને છે. એક ભઠ્ઠા ઉપર રોટલા બનવાનું શરૂ થઈ ગયું છે, બીજા ભઠ્ઠો શરૂ નથી થતો, એની રામાયણ કરીએ છીએ. સિદ્ધાર્થ અને મમ્મી જે બે કરે છે રામાયણ કે આ શરૂ થાય તો સારું. પાંચ દસ મિનિટથી કરે છે પણ થતો નથી. લગભગ એવું વિચારીએ કે હજી પાંચ દસ મિનિટ જેવું લે એમ. અને મને તો ઇતની ખુશી ઇતની ખુશી કે આંખમાંથી આંસુડા જ જાય છે, હરખની હેલ્યું છૂટે છે મારે તો. ખાલી પાંચ સાત મિનિટ રહીને જો ચૂલો શરૂ થઈ ગયો છે. અને હવે એક પ્રોબ્લેમ એ થઈ કે પવન બધો આમનો છે, તો આમ એક બાજુ જ તાપ થાય, બીજી બાજુ તાપ નથી થતો.
અડધો રોટલો થાય છે ને અડધો નથી થતો.
અડધો રોટલો જો અડધો રોટલો થાય ને અડધો નથી થતો, તો બે બાજુ આવી રીતે ઈટડા મૂક્યા છે, પણ તોય કઈ તાપ રોકાતો છે નહીં. હવે જોઈએ અડધી બાજુ તાપ લાગે કે બે બાજુ થઈ જ જાય.
હવે વાંધો નહીં આવે.
નહીં વાંધો આવે,
લાગે તો છે વાંધો નહીં.
તાપ થઈ ગયો થઈ ગયો.
લાગે તો છે. જો તાપ થઈ ગયો છે એટલે હવે વાંધો નહીં આવે.
થઈ ગયો થઈ ગયો.
હવે આપણા રોટલા નીકળશે ફૂલી ફૂલીને દડા જેવા. તો ગાઈસ, ઓ આ છે ને ઘી ચોપડીએ છે ને ત્યાં જ હારું મોઢામાં પાણી આવે છે, એવા મસ્ત સુગંધે જોરદાર આવે છે.
એવા મસ્ત રોટલા.
મસ્ત રોટલા બનાવ્યા છે મમ્મીજી અને પૂજાબાઈએ બે જણાએ. જો હજી બનાવે જ છે. અને અમારું કામ છે ખાલી ઘી ચોપડવાનું, અમને કઈ આવડતા નથી. એટલે મેં ને દિવ્યા એવું નક્કી કર્યું છે કે છેલ્લે છે ને એક એક રોટલો અમે બે બગાડશું. તો ગાઈસ, ફાઇનલી મારા મામા ને મામી ને એમના બે પુત્રો મંત્ર ને હેત આવી ગયા છે અને મેં જોઈને પાસેથી લઈ લીધું. આ
મંત્રને તો મેળો ફ્યુચર યુટ્યુબર છે.
ક્યાં ગેમિંગ યુટ્યુબર છે હો.
આ હીરો ગેમિંગ યુટ્યુબર આ હીરો આ હીરો. અહીં શરમાય છે અત્યારે, એ થોડીક વાર શરમાય છે પછી ખુલી જાય.
આની અંદર અવાજ આવે છે પીપી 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 એમ.
હમ
બધું ફેમિલી અહીંયા જો રેડી આવી ગયા છે. બધે બધા ફેમિલી આવી ગયા છે. એક ફેમિલી આવવાનું બાકી હતું, મમ્મી એસ મમ્મી ને એસ પપ્પાનું, એ લોકો આવી ગયા. હવે બસ ખાલી મારા પપ્પાજી ને મારા દેરી બે જણા આવવાના બાકી છે. હવે એ આવી જાય ને એટલે અમે બધા અહીંયા કમ્પ્લીટ ફેમિલી થઈ જશે. ત્યાં સુધી જમવાનું રેડી કરી લીધું છે, ત્યાં સુધી તો આવી જશે પપ્પાજી ને એ લોકો. અને જો મસ્ત જગા જગો રોટલાની થાળીઓ તૈયાર થઈ ગઈ છે ને હજી અહીંયા રોટલા થાય છે. અને હા, અમારો ગરમા ગરમ ઓળો અત્યારે તો ઠરી ગયો છે, એને હજી ગરમ કરવા પાછો મૂકવાનો છે. અને પછી ભાઈઓ પેલા જમવા બેઠે તો એમને પૂછીએ કે ઓળો કેવો બન્યો.
ગાઈસ, હવે હીરવા છે ને ભાખરી, સોરી ભાખરી મને બોલતા, રોટલો ટ્રાય કરે. હા, હમ હમ હવે આ રોટલો મારે ખાવાનો છે, જેવો બને એવો.
હીરો રોટલો કરે સ્પેશિયલ. મીઠું ક્યાં ગયું? મીઠું જેવો બને એવો સિદ્ધાર્થ ને ખાવાનું છે.
એ ના ના હો, રિક્સ નો લેતા, રિક્સ નો લેતા.
ના ના, સિદ્ધાર્થ મારા પતિ પરમેશ્વરને ટેસ્ટિંગ કરાવી. મીઠું
હીરવા જો રોટલો બનાવે છે ધીમે ધીમે.
માંડ એટલો બન્યો છે હો, પણ આ શેપ ફરી ગયો છે, શેપ ફરી ગયો.
હમ અને આ બાજુ તેલ મૂક્યું છે. શેનું તેલ મૂક્યું છે?
કાચરી કાચરી તળવાની છે, કાચરી, you know કાચરી.
હા, કોઈ કાચરી ખાધી હોય તો જણાવજો ભાઈ કોમેન્ટમાં.
હા,
અને અહીંયા પહેલી વાર પહેલી વાર બનાવો છો ને?
યસ.
હમ જોઈએ હવે કેવો બને છે. મારે જ ખાવાનો છે એટલે.
ના તોય સરસ બન્યો છે હો, એવું કઈ ખરાબ નથી.
હમ
બધા રોટલા જો જેટલા દેખાય છે એટલા બધા મેં બનાવ્યા છે. Can you believe guys કે મને એટલા બધા રોટલા બનાવતા આવડતા હશે?
<laughs> આ છે ભાઈ કાચરી, કોઈ ખાધી હોય તો કહેજો. હમ બાજુ બધાએ જમવાનું શરૂ કરી દીધું છે. કેવું લાગ્યું જમવાનું? જરાક તમારો ઇન્ટરવ્યુ આપજો ને ભાઈ. કેટલું સારું લાગ્યું? વધારે શું ભાવ્યું? આ બાજુ છે ને જમવાનું શરૂ છે. પપ્પાએ લઈ લીધું, પપ્પાજી આવ્યા છે. અને આ બાજુ લોકો બધા જમવા માંડ્યા છે ધીમે ધીમે. અને થોડાક લોકો અમે બાકી છીએ. આ બાજુ એક આ ભાઈ બેઠા છે, એ વિચાર કરે છે કે હું જમવું, કારણ કે એટલી બધી વેરાયટી છે ને કે કન્ફ્યુઝ થઈ ગયો.
અરે સુગંધ બહુ આવે છે.
હા, સુગંધ બહુ આવે છે. હમ એક ટાણું છે એટલે તો બે જાય એક ટાણું તો.
હમણાં બે
હમ
હા, એ જયરાજ ને ક્યાં.
અને અહીંયા આવી રીતે કાંઈક અમે મસ્ત મજાનું સેટઅપ કર્યું છે. આ કચુંબર, ગામડાની છાશ, રોટલા, અને અહીંયા અમે ઓળો બનાવ્યો તે એને સલાડ કે કચુંબર ગમે એમાંથી ગમે કે. હમણાં ભાઈ અમને જોબ નતા આપતા, હવે કચુંબરના સલાડ કરાવડાવે છે. હમ થાળી કેમ ખાલી છે?
બસ બસ.
અમારા સાલે સાબા લઈ લીધું છે જમવાનું. હવે હમણાં રિવ્યુ આપશે, એને એકટાણું છે ને એટલે.
અરે સુગંધ આવીને જ કહી દઉં, બહુ સરસ બનાવ્યું છે.
હમ તને પતંગિયું આવ્યું હતું ને, ખબર? ઉડતું ઉડતું આવ્યું હતું.
હા, બહુ મોટું પતંગિયું હતું.
અહીંયા જે હીરવા રોટલો જ બનાવે છે. આ રોટલો કાલ સુધી બની જાય.
એમાં એવું છે, ફાટી જાય છે મારથી વચ્ચે.
એને તો એને તો એ તો કારીગરી છે.
પાછી કે બધા શીખી જઈશ, શીખી જઈશ.
નહીં મેળ આવે એમ બધા જમી લઉં પછી વારો આવશે એવું લાગે.
ના ના, એ પેલા બની જાય હો તમ તારે.
બની જાય, બની જાય, વાંધો નહીં આવે.
આપણે ક્યાં ખાવો?
હમ
હા એમ.
આમ તો એને છેલ્લે
હવે ફાઇનલી હીરવા રોટલો લઈને ઓલી બાજુ જાય છે.
આ બનાવડાવ.
યસ,
ના ના છે પેલા
વચ્ચે તૂટી ન જાય. લ્યો નાખું.
ઊભી રે કે ભાખરી માથે નાખી છે?
ના ના, એ કાઢો. દેખાતું બંધ થઈ ગયું છે, બહુ ધુમાડો છે.
હજી આ નથી ચડી હો, ભાખરી નથી ચડી.
ભાખરી જેવા હાથમાં ઉપર લઈને.
મારો રોટલો લબડી જાય.
હજી એક વાર.
ના ના, થઈ ગયો છે, આ થઈ ગયો છે. નાખું જ છું, બે જ મિનિટ નાખું જ છું.
હા, બે જ મિનિટ.
નહીં રોટલો થાય હો.
આ આ કાળું કાળું કાઢી લે તો.
ભમરો ન પડવો જોઈએ.
ભમરો ન પડવો તો હા, નકર હાથ ઉપર વેલણ મારે.
એ પડ્યો હમણાં પડશે.
હા, હું માર દે વેલણ.
હા.
તમે નાખો.
આ ઊભા હેઠ ઊભી છે.
મારજો તરીકો એ પડશે જ તે.
આ જો ભમરો પડ્યો.
ભમરો મતલબ હું ઈ તો પેલા સમજાવો.
પડ્યો તે, આ પડ્યો, આ પડ્યો, આ ફુગો ફૂલો ફૂલો હેઠે.
એર આવી ગઈ છે મારા રોટલામાં.
ઈ છે ને, ઈ સિદ્ધાર્થભાઈ ભૂખ લાગી ને એટલે ભમરો કે ભમરા વાળો રોટલો કોઈ અડે ને
એ આ કૂતરાય નહીં ખાય. શ્વેતાબા કૂતરાય નહીં ખાય.
કૂતરાને ભમરા વાળો રોટલો.
ફાઇનલી હવે મારો વાર આવી ગયો છે જમવામાં. હવે ટેસ્ટ કરીને જો, હા હોય તો હોય કે ઓળો કેવો બન્યો. રોટલો તો ઘી ચોપડતા ચોપડતા ખાધો જ તો, એક તો ડાબા હાથે ખાવું પડે. ફિફ્ટીન પ્લસ. હા હો, ઓ ગજબ ગજબ, એક નંબર ઓળો બન્યો, એક નંબર. રાપચીક કહેવાય ને, રાપચીક, સુપર ડુપર. હવે એનાથી આગળ શબ્દ નથી આવડતો મને. બહુ સરસ, બહુ સરસ. ચૂલાનો ઓળો, મજા આવી ગઈ. મસ્ત બધાએ જમી લીધું ને બહુ બધાને મજા આવીને એમ જો ઘણા ટાઈમે બધા ફેમિલી મળ્યા હતા ને તો બહુ બધાને આનંદ આવ્યો. અને હા, જો જમકુડી આવી જ ગઈ છે હવે તો વિડીયોમાં. અને ભરતસિંહભાઈ કહે કે હું હવે બધું બાંધી લઉં, એ તો ફૂલ રેડી થઈ ગયા છે ને અમે બધા જો આમનામ ઊભા છીએ હજી તો. તો યસ ગાઈસ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને ખાસ ગામડાના લોકો હશે ને એમને આ બધા ટેસ્ટની તો ખબર જ હશે, અને સિટીના લોકો હશે ને એ આ વાડીનો ટેસ્ટ અને ચૂલાનો ટેસ્ટ મિસ કરતા હશે, તો તમે ક્યારેક બનાવીને ટ્રાય કરજો olo rotlo વાડીનો. તો હવે મળીએ પછી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.